કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની તારીખો જાહેર થયા બાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા પૂરજોશમાં કામગીરી ચાલી રહી છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા પાટણ સંસદીય મત વિસ્તારમાં ચૂંટણીની કામગીરી પર નિરીક્ષણ માટે નિયુક્ત કરવામાં આવેલ જનરલ ઓબ્ઝર્વર સુંદરેશન એસડી પાટણ જિલ્લામાં પધાર્યા છે. જિલ્લા સેવા સદન ખાતે ચૂંટણી અધિકારી અરવિંદ વિજયનની અધ્યક્ષતામાં અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ચૂંટણીલક્ષી વિવિધ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. જનરલ ઓબ્ઝર્વર સુંદરેશન એસડી સાથેની બેઠક દરમિયાન જિલ્લા ચૂંટણી અધિકારી અરવિંદ વિજયન દ્વારા પીપીટી પ્રેઝન્ટેશન કરીને તેઓને પાટણ જિલ્લાની ચૂંટણી સંબંધિત વિવિધ બાબતોથી અવગત કરાયા હતા. પાટણ જિલ્લાની લોકસભાની વિવિધ વિધાનસભા સીટ, ઇલેક્શન સ્ટાફ, ચૂંટણી પ્રક્રિયા સંબંધિત થયેલ તેમજ આગામી સમયમાં કરવાની થતી કામગીરી, મતદાન મથકો, મતદારોની સંખ્યા, પાટણમાં હાલમાં ચૂંટણી દરમિયાન દરેક વિભાગો દ્વારા થઈ રહેલ કામગીરી વગેરે અંગે જિલ્લા ચૂંટણી અધિકારીએ જનરલ ઓબ્ઝર્વરશ્રીને અવગત કર્યા હતા. જનરલ ઓબ્ઝર્વર સુંદરેશન એસડીએ ઉપસ્થિત અધિકારીઓને જણાવ્યું કે લોકસભાની ચૂંટણી ન્યાયી અને પારદર્શક રીતે થાય એ માટે ચૂંટણી પંચની માર્ગદર્શિકા પ્રમાણે આપણે સૌએ કાર્ય કરવાનું છે, જેમાં તમામ અધિકારીઓના સાથ અને સહકારની અપેક્ષા છે. આપણે સૌ પોતાની જવાબદારી સમજીને ચૂંટણીમાં કામગીરી કરીએ. તેઓએ અધિકારીશ્રીઓને શુભકામનાઓ પાઠવી હતી.